કુલ કિંમત એક લાખ ત્રણ હજાર ત્રણસો દસના મુદ્દામાલ સાથે યંત્ર પર ઓનલાઈન હારજીતનો જુગાર રમી રમાડતા કુલ દસ માણસોને ઝડપી પાડતી Mahuva town police. Mahuva town police સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોને અગાઉ બાતમી મળેલ કે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાહિલભાઈ સાદિકભાઈ શેખ રહે મહુવાવાળા તથા યાસીનભાઈ રહીમભાઈ કુરેશી રહે મહુવાવાળા પોતાના કબજા ભોગવટાની મહુવા બસ સ્ટેશનની સામે આવેલ અમૃત બજાર કોમ્પ્લેક્ષમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલ દુધિયા કલરની બે શટરવાળી દુકાનમાં બહારથી માણસોને બોલાવી પોતાના આર્થિક લાભ માટે યંત્રોના ચિત્રો ઉપર રોકડ રકમના બદલામાં ટોકન આપી યંત્રનું ચિત્ર જાહેર કરી વિજેતાને તેણે લગાડેલ ટોકનના દસ ગણા ટોકન આપી હારજીતનો જુગાર રમાડી ચલાવે, જેથી ઉપરોક્ત જગ્યાએ રેડ કરતા નીચે મુજબના મુદ્દામાલ જે યંત્રના જુગારમાં વપરાયેલ L E D, C P U, WiFi, scanner, printer, mouse, keyboard, C C T V કેમેરો વગેરે ઇલેક્ટ્રિક સાધનો સાથે મળી આવેલ. તેઓ સામે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરવામાં આવેલ છે. તંત્રી મહેબૂબ રફાઈ સાથે રિપોર્ટર સમીર ગાહા, TAPASVI GUJARAT news, Mahuva.